આવતીકાલે વડોદરામાં યોજાનારી ઇન્ટરનેશનલ મેરેથોન દોડના રૂટ, ટ્રાફિક વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થાની શહેર પોલીસ કમિશનરે ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા કરી. વાહન પાર્કિંગ, રૂટ ડાયવર્ઝન, અલગ અલગ ફોર્મેટમાં દોડના રૂટ, ભાગ લેનારા દોડવીરો સહિતની વ્યવસ્થાનું નિરીક્ષણ કરાયું. શહેરમાં આવતીકાલે રવિવારે નવલખી મેદાનમાં યોજાનારી ઇન્ટરનેશનલ મેરેથોન દોડના બારમી સિઝનમાં વિશ્વના સાત દેશોના એક લાખ ત્રેવીસ હજાર નવસો ને એકવીસ દોડવીરો વિવિધ છ કેટેગરીમાં દોડનાર છે, ત્યારે સમગ્ર રૂટ સાથે પાર્કિંગ, સુરક્ષા વ્યવસ્થા, વાહનો, ટ્રાફિક ડાયવર્ઝન સહિતની વ્યવસ્થા સુચારુ બને તે માટે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે નવલખી મેદાનથી લઈને સમગ્ર રૂટની વ્યવસ્થા અંગેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે જ આ પ્રસંગે ફ્લેગ ઓફ કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી તથા ગૃહમંત્રી વડોદરામાં પધારનાર હોય તેમના રૂટ તેમજ નવલખી મેદાન ખાતે સુરક્ષા વ્યવસ્થા અંગેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી.